માતાજી, મુરલીધર. તો તમે જોઈ રહ્યા છો Anil wagh vlog. તો અત્યારે આપણે ઘરે છીએ અને આજે છે તમારા માટે સોશિયલ મેસેજ આજે બધાને માટે. તો ચૈતર મહિનો બેસી ગયો છે, બેસી ગયો છે. તો જે બધા ધામ ફરતા હોય એને અમારી તરફથી દુઆ માંગજો ભાઈ. અમે જઈશું તો તમારી તરફથી બધા માટે દુઆ માંગશું. અને અત્યારે સોશિયલ મેસેજ એ રીતનો છે કે પાણી છે ને સકલા માટે અને કબૂતરા માટે આમ ખાસ મૂકજો, ગાવડા માટે સ્પેશિયલ. તો કેમ કે અત્યારે છે ને કબૂતરને ચકલાને માટે પાણી ભરવું જરૂરી જ છે. આપણે જો તડકો લાગતો હોય તો આપણે તો ફ્રીજ ખોલીને કે ગોળો ખોલીને પાણી પી લઈએ છીએ. એટલે ખાસી ધ્યાન રાખજો. પાંચ પચાસ દસ કે ત્રીસ રૂપિયાનું ઓલું આવે છે કુંડું, એ લાવી અને મૂકજો બધાના ઘરે. એ આપણો સોશિયલ મેસેજ છે આજનો. તો અત્યારે હું જો કઈ રીતે કરું છું હું તમને બતાડું. પહેલાં મેં જો કુંડું કુંડું તો આપણે શિયાળા ઉનાળામાં પાણી મૂકતા જ હોઈએ છીએ, પણ આ તો અત્યારે ઉનાળો છે એટલે મેં કીધું એક બ્લોક બનાવીને થોડોક નાખીએ શોર્ટ. તો જો પાછા શેકલા મારી આમાં પાણી ભરાઈ ગયું છે, ભરવાનું છે હવે બહાર. તો હાલો બહાર જઈએ. હવે હું પાણી કાઢી નાખ્યું, ઘડી ફૂંકાવા દીધું એટલે આ બધું સાફ થઈ જાય ને કીટાણુ બધા એને આવી જાય. એટલે આને સાફ થઈ ગયું છે, એટલે આનાથી સાફ કરી નાખ્યું છે. એટલે આવ્યો છું તાજું પાણી, તો ભરશું તાજું પાણી હવે આમાં. હા, તો પાણી પાણી ભરી લીધું છે તાજું. હજી વિચાર છે એક અહીંયા મૂકવાનું છે, એક ઓલા પણ, એટલે બે ત્રણ જગ્યાએ મૂકવાનું છે કુંડું પાણીનું. એમાં ત્યારે કુંડું ભરી લીધું છે. વાગી જાય છે સાડા બાર ને હું હજી કામેથી જાયલો દઉં છું, કેમ કે હેડમાં ગયો હતો ગાડી ખાલી કરવા, હેડમાંથી જાયલો આવું છું. તો મેં કીધું પાણી બાણી ભરી લઈએ. આપણે દર વખતે ભરતા જ હોઈએ છીએ, મારા ઘરેથી બધા ભરે છે, મમ્મી પપ્પા ને બેન ને બધાય. તો પણ આ તો મેં કીધું અત્યારે હું ઘરે હતો તો મેં કીધું સોશિયલ મેસેજ બની જાય ને બે વસ્તુ થઈ જાય. તો કોની કોની ઘરે પાણીના કુંડા લગાડેલા છે ને કોની કોની ઘરે નથી લગાડેલા, કોમેન્ટમાં જરાક બતાવી દેજો કોને કોને લગાડેલા છે. ને આ ચૈતર મહિનો હાલે છે કે અમારી માટે અમારી માટે બધા દુઆ કરો કે વન કે ગયા ગયા ફટાફટ થઈ જાય, ને અમે તમારી માટે દુઆ કરશું કે તમને સફળતા ગમે ત્યારે ગમે એવી વસ્તુમાં મળી શકે. તો કાંઈ વાંધો નહીં. તો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો ને વધારે વધારે શેર કરજો. તો મળશું હવે નેક્સ્ટ વિડીયોમાં. હવે ક્યાં જઈએ ક્યાં નહીં હજી કન્ફર્મ છે નહીં. ત્યાં ગાડીની વાત ચાલે છે, ત્યાં જવાનું થશે તો આપણે બ્લોગમાં બતાવી દઈશું અગાઉ. તો મળશું હવે નેક્સ્ટ બ્લોગમાં.